નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત કરું છું. શીતળા સાતમમાં બનાવેલા મીઠા અને નમકીન થેપલા તમારી સાથે શેર કરવા માંગુ છું. એકદમ સરસ બને છે. ચાલો આપણે થેપલા બનાવવાની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ આપણે મીઠા થેપલા માટે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી બનાવીશું. ગરમ પાણીની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. આપણે ગોળનું પાણી બનાવવાનું છે. ગોળનું પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે એને ઠંડુ થવા દેશું. ગોળનું પાણી ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એનો લોટ બાંધી લઈશું, જેના માટે મેં એક વાસણમાં લોટ ઉમેરેલો છે. લોટની અંદર આપણે પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તમારે જેટલા થેપલા બનાવવા હોય પાણી એટલું ઉકાળવાનું છે. મીઠાશની પ્રમાણ પણ તમારે એ પ્રમાણે રાખવાની છે. જે પ્રમાણે તમારે ગળ્યું ખાવાનું મન થતું હોય એ પ્રમાણે તમારે ગોળ ઉમેરવાનો છે. આપણો લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે આપણે એના થેપલા વણીશું. જેના માટે એક પાટલામાં આપણે પહેલે તેલ લગાવી લઈશું. એક લુવો લઈને આપણે એનું થેપલું વણશું. થેપલું આપણે ત્રિકોણ આકારમાં વણવાનું છે. થેપલા આપણે તેલથી જ વણવાના છે, એમાં કોઈ લોટનો ઉપયોગ કરવાનો નથી, જેથી કરીને એ સોફ્ટ બને. તેલ લગાવીને આપણે ત્રિકોણ આકાર આપી દઈશું અને એને વણી લઈશું. મીઠા થેપલા છે એ આપણે થોડા થીક જ રાખશું, જેથી કરીને એ પોચા બને. આપણા ગળિયા થેપલા એટલે કે મીઠા થેપલા બનીને રેડી થઈ ગયા છે. એવી રીતે બધા થેપલા વણી લેશું. ત્યારબાદ આપણે ચણાના લોટની તૈયારી કરી લઈએ. એક બાઉલમાં આપણે ચણાનો લોટ એડ કરશું. તમારે જેટલા થેપલા બનાવવા હોય એટલો ચણાનો લોટ એડ કરજો. ચણાના લોટને મેં પહેલેથી જ ચાળેલો હતો.
હવે આપણે એની અંદર અજમો છે એને ક્રશ કરીને એડ કરશું. હાથેથી જરા એને પીસી લેશું. અજમો એડ કર્યા બાદ આપણે એની અંદર આખું જીરું અને કાળા મરી છે અધકચરા એને એડ કરી દઈશું, જેથી કરીને તીખો સ્વાદ પણ થોડો આવે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મસાલાને સરસ રીતે લોટમાં મિક્સ કર્યા બાદ આપણે પાણી ઉમેરીને લોટ બાંધતા જઈશું. લોટ આપણો સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે એના થેપલા વણીશું. મોટી રોટલી બને એટલો લુઓ લેશું અને રોટલી વણીશું. એને પણ આપણે મીડિયમ થીક રાખીશું. કોરા લોટથી જ આપણે એને વણવાનું છે, તેલનો ઉપયોગ આમાં કરવાનો નથી. રોટલી સરસ રીતે મોટી વણાઈ જાય ત્યારબાદ આપણે બાઉલની મદદથી અથવા ગ્લાસની મદદથી આપણે એને આકાર આપી દઈશું. આપણા ચણાના થેપલા છે એ પણ બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તમારે જે સાઈઝના બનાવવો હોય એ સાઈઝના તમે બનાવી શકો છો. હવે આપણે થેપલાને તળી લઈએ. એક વાસણમાં આપણે તેલ ઉમેરીશું. થેપલા ડૂબે એટલું તેલ ઉમેરવાનું છે. સૌપ્રથમ આપણે મીઠા થેપલા છે એને તળીશું. તેલને આપણે મીડિયમ આંચ ઉપર રાખવાનું છે, ધીમું નહીં, ફાંસે નહીં, મીડિયમ આંચ ઉપર રાખશું અને થેપલાને બંને બાજુ સરસ રીતે તળી લેશું, જેથી કરીને થેપલામાં તેલ ન રહે. એના માટે જો ધીમું રાખશો તો થેપલામાં તેલ રહી જશે અને ફાસ્ટ રાખશો તો બળી જશે. થેપલાને બંને સાઈડ સરસ રીતે આપણે તળી લેવાનું છે. થેપલું બંને સાઈડ સરસ રીતે તળાઈ ગયું છે. એવી રીતે આપણે બધા થેપલા તળી લઈશું. ત્યારબાદ આપણે ચણાના થેપલા છે એને પણ તળી લઈએ. વાસણમાં જેટલા થેપલા સમાય એટલા ઉમેરીશું અને તળતા જઈશું.
થેપલાને આગળ પાછળ સરસ રીતે તળી લેવાના છે, જેથી કરીને એ કાચા ન રહે. આપણા થેપલા છે સરસ રીતે તળાઈ ગયા છે. આપણે એને ઝારાની મદદથી બહાર કાઢી લેશું. એવી રીતે આપણે બધા થેપલા છે એ તળી લેવાના છે. આપણા બંને થેપલા છે બનીને રેડી થઈ ગયા છે. આ ગળિયા થેપલા છે, સરસ રીતે સોફ્ટ બનેલા છે. તમે પણ ટ્રાય કરજો. તહેવાર હોય કે ન હોય તો પણ ખાવાનું મન થાય એવા થેપલા બની ગયા છે. આ નમકીન થેપલા છે ચણાના લોટના, એ પણ બનીને રેડી થઈ ગયા છે. બંને થેપલા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તમે પણ ઘરે બનાવો ગળિયા થેપલા અને નમકીન થેપલા અને તહેવારની ઉજવણી કરો. તહેવાર હોય કે ન હોય તો પણ બનાવીને ખાઈ શકે તેવા થેપલા બનીને રેડી થઈ ગયા છે. આવજો.